નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. મંગળવારે અત્યંત અમંગળ ઘટના બની છે અને જમ્મુ કાશ્મીરમાં પહેલગામ, કે જે પૃથ્વી પરનું મિની સ્વિટ્ઝરલેન્ડ ગણાય છે, ત્યાં આતંકવાદીઓએ એકાએક બપોરે અઢી વાગે આડેધડ ગોળીબાર કર્યા અને જેમાં બે વિદેશી સહેલાણીઓ સહિત કુલ સત્તાવીસ જેટલા પ્રવાસીઓના, નિર્દોષ પ્રવાસીઓના, બાપડા ત્યાં પ્રવાસનમાં આવ્યા હતા અને એ લોકોનું આડેધડ ગોળીબારમાં મૃત્યુ થયું છે. અને મૃત્યુ પામ્યા બાદ, આડેધડ ગોળીબાર કર્યા બાદ આ દુષ્ટ આતંકવાદીઓ આસપાસના જંગલ અને પહાડીઓમાં પલાયન થઈ ગયા છે. અલબત્ત ભારતીય સેના ચોપર દ્વારા, હેલિકોપ્ટર દ્વારા એ ચારે બાજુ જંગલને ઘેરી લીધું છે, પરંતુ આ વિડીયો રાતના બાર વાગે જ્યારે હું રેકોર્ડ કરી રહ્યો છું ત્યાં સુધી કોઈ આતંકવાદીઓ પકડાયા નથી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ તાબડતોબ દિલ્હીથી જમ્મુ કાશ્મીર જવા રવાના થઈ ગયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાઉદી અરેબિયાના વિદેશ પ્રવાસમાં હતા, ત્યાંથી ભારત પરત ફરી રહ્યા છે મોડી રાત્રે અને આવતીકાલે સવારે ઇમરજન્સી મિટિંગ લેવાના છે. પરંતુ આ આતંકવાદીઓનો આ તબક્કે આ રીતે આડેધડ ગોળીબાર કરીને નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતારવાનો આશય શું હોઈ શકે? શું અમરનાથ યાત્રા કે જે ત્રીજી જુલાઈએથી શરૂ થવાની છે એને ડિસ્ટર્બ કરવાનો પ્રયાસ છે? Number one. Number two, Jammu અને કાશ્મીરમાં આર્ટિકલ થ્રી સેવન જીરો એટલે કે બંધારણની કલમ ત્રણસો સિત્તેર નાબૂદ થઈ ત્યારબાદ જે રીતે પ્રવાસીઓનો ફ્લો વધી રહ્યો હતો, પુષ્કળ પ્રમાણમાં પ્રવાસીઓ ત્યાં આવી ગયા હતા. એ પ્રવાસીઓ આ વખતે વેકેશનની શરૂઆતમાં જ્યારે ધમધોકાર ધંધો ચાલતો હતો, ફૂલ બુકિંગ થયું હતું, ત્યારે એના પર બ્રેક મારવાનો પ્રયાસ છે. અને ત્રીજી સૌથી મહત્વની ઘટના કે અમેરિકી વાઇસ પ્રેસિડેન્ટ જેડી વાન્સ જ્યારે ભારતના પ્રવાસે હોય ત્યારે ઈરાદાપૂર્વક આ પ્રકારના નરસંહાર કરીને એક એવો મેસેજ આપવા માટે, પાકિસ્તાની પ્રેરિત ત્રાસવાદીઓ એવો મેસેજ આપવા માંગે છે કે ભારતમાં જમ્મુ અને કાશ્મીરમાં શાંતિ નથી અને આતંકવાદીઓ જે છે ત્યાં હજુ પણ મોતનો નગ્ન ખેલ ખેલી રહ્યા છે. તમે વિચારો તો ખરા, બાપડા સુરતના એક બેંક મેનેજર કે જે અત્યારે મુંબઈની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં જોબ કરે છે, એ પોતાના પરિવાર સાથે હતા અને એ આ ખીણમાં ઘોડેસવારી કરતા પોતાના પરિવાર સાથે આનંદ લૂંટી રહ્યા હતા અને ત્યારે એકાએક આ ત્રાસવાદીઓની ગોળીનો એ શિકાર થયા. ભાવનગરના વિનુભાઈ કહે છે કે એ મોરારી બાપુની કથા સાંભળીને આખું વીસ જણનું ગ્રુપ ભાવનગરનું એ મોરારી બાપુની કથા સાંભળીને ફરી પાછા પહેલગામ આવ્યા હતા, ત્યાંથી શ્રીનગર જવાના હતા અને ત્યાં એમને ખબર જ ન પડી કે કઈ જગ્યાએ જંગલમાંથી ગોળીઓ ધનાધન આવી રહી છે અને એમાં વિનુભાઈને હાથે ગોળી વાગી, પરંતુ બાકીના જે એમની સાથેના લોકો સદનસીબે બચી ગયા છે. પરંતુ એ આખો જે વિસ્તાર હતો ત્યાં પાંચથી છ હજાર લોકો હતા અને જે નજરે જોનાર લોકો છે એ એવું કહી રહ્યા છે કે જે એન્ટ્રી થવાનો ગેટ હતો એ લગભગ વીસેક ફૂટ જેટલો હતો, પણ જ્યારે બહાર નીકળવાની જે જગ્યા હતી જ્યાં આતંકવાદીઓએ હુમલો કર્યો ત્યાંનો જે દરવાજો હતો એ માત્ર ચાર ફૂટનો હતો, કારણ કે એ ઇમરજન્સી એક્ઝિટ રૂટ હતો અને ત્યાં એટલી બધી ધક્કા મૂકી કે સ્ટેમ્પેડ જેવો માહોલ થયો કે એને કારણે પણ બચવા જતાં ઘણા બધા લોકો પડી ગયા, લોકો એકબીજા ઉપરથી રગદોડીને નીકળી ગયા, ઘણા લોકોને ફ્રેક્ચર થયા. અલબત્ત અત્યારે જ્યારે હું આ વિડીયો રેકોર્ડ કરી રહ્યો છું ત્યારે વિધિવત રીતે સત્તાવાર સત્તાવાર રીતે સત્તાવીસ લોકોના મૃત્યુની જાહેરાત થઈ છે. ઘણા લોકો ક્રિટિકલ છે, પરંતુ આપણે પ્રાર્થના કરીએ કે જે નિર્દોષો નિર્દોષો જેમને ઈજા થઈ છે એ લોકો બચી જાય. પરંતુ દુઃખ ત્યારે થાય છે કે પુણેની એક દીકરી એવું કહે છે કે મારી આંખ સામે મારા ચોપન વર્ષના પિતા જે છે એને ગોળી મારી દીધી, ત્યાર પછી મારા કાકા કે જે બાવન વર્ષના હતા એમની પર ગોળી મારી દીધી. તો પાકિસ્તાન શા માટે ભારતમાં આતંકવાદની નિકાસ કરી રહ્યું છે અને શા માટે આ સમયની પસંદગી થઈ છે? આ તમામ મુદ્દે આજે આપણે ચર્ચા કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં કે જેથી તમને અમારા નવા નવા વિડીયોઝ જે આવે એના નોટિફિકેશન્સ મળતા રહે વિનામૂલ્યે. તો ધન્યવાદ. તો મિત્રો, મેં તમને કહ્યું તેમ મંગળવારનો એ કદાચ અમંગળ દિવસ હશે, કારણ કે જમ્મુ અને કાશ્મીરમાં ઓગણીસો નેવુંના અરસાથી ઘણી બધી વખત આતંકવાદી હુમલાઓ થયા, ભૂતકાળમાં પણ થતા રહ્યા છે. પરંતુ પહેલગામ એક એવો પ્રદેશ છે કે જે તદ્દન નિર્દોષ લોકો, સહેલાણીઓ દુનિયાભરમાંથી ત્યાં આવે છે અને મિની સ્વિટ્ઝરલેન્ડ જેવું આ એક આખો વિસ્તાર છે કે જે પહાડી પર છે અને પહાડી પર એવું છે કે પહાડી પર ચારે બાજુ ઘટાદાર જંગલો છે અને એની વચ્ચે ઝરણા વહે છે, એની વચ્ચે દુર્ગમ જેને કહી શકાય ને ચારે બાજુ બરફ આચ્છાદિત, હિમ આચ્છાદિત તમને પહાડીઓ જોવા મળે છે, ત્યાં નદીઓ વહે છે, ત્યાં ઝરણા વહે છે અને એકદમ જેને કહી શકાય ને કે નીરવ અડાબીડ શાંતિનો માહોલ હોય છે અને પ્રવાસીઓ માટે કે જેને એવું લાગે ને કે પરમ શાંતિનું ધામ છે. અને ખરેખર લોકો ત્યાં સહેલાણીઓ કે જે વિદેશ નથી જઈ શકતા, બલકે વિદેશથી ઘણા બધા સહેલાણીઓ જે છે અહીં આવતા હોય છે. અને આજે બપોરે એવું થયું કે પહેલગામથી પાંચ કિલોમીટર દૂર આજે બૈસરન ઘાટી જે કહેવાય છે, એ બૈસરન ઘાટી જે છે એ બેસ્ટ લોકેશન બનાય છે આખા પહેલગામ વિસ્તારમાં, કે જ્યાં એકદમ જેને કહી શકાય ને ચારો તરફ પહાડી અને એની વચ્ચે એક મોટું મેદાન છે, પહાડી મેદાન, અને એમાં લોકો ઘોડેસવારી કરતા હોય છે. અને એને છે ને મિડોસ કહે છે. એ ચારે બાજુ પહાડી હોય અને એની વચ્ચે એક પહાડી આખું મેદાન છે, ત્યાં આગળ ઘનઘોર જંગલ વચ્ચે લોકો બપોરે સહેલાનીઓ નિર્દોષ આનંદ લૂંટી રહ્યા હતા. ત્યાં જ એકાએક કોઈ ઘોડેસવારી કરી રહ્યું હતું, કોઈ ટ્રેકિંગ કરી રહ્યું હતું, કોઈ રમી રહ્યું હતું, કોઈ રિંગ ફેંકી રહ્યું હતું, કોઈ ક્રિકેટ રમી રહ્યું હતું. બધા પોતપોતાના ગ્રુપમાં આનંદ લઈ રહ્યા હતા અને ત્યાં જ એકાએક કાળા અને ખાખી કલરના કપડામાં કેટલાક આતંકવાદીઓ આવ્યા અને ઉપરથી પહાડીથી એ લોકો નીચે ઉતરતા ઉતરતા એમણે ફાયરિંગ શરૂ કર્યું અને ત્યાં પાંચથી છ હજાર જેટલા સહેલાણીઓ હતા. એટલે કોઈ કોઈને આઈડેન્ટિફાઈ ન કરી શકું કે ક્યાંથી ગોળીબાર થઈ રહ્યા છે. હું ભાવનગરના વિનુભાઈ જે છે એમની વાત સાંભળતો હતો અને એમણે એવું કહ્યું કે અમને કલ્પના જ નહોતી કે કઈ બાજુથી ગોળી આવે છે, પરંતુ અંધાધૂંધ ફાયરિંગ થયું અને એમાં એટલી ખબર પડતી હતી કે ખાખી કલરના કાળી કલર એટલે કે લશ્કરના પરિવેશમાં અથવા તો પોલીસના લિબાસમાં કેટલાક લોકો આવ્યા અને એમણે પ્રવાસીઓ પર અંધાધૂંધ ફાયરિંગ કર્યું ને એને કારણે સંખ્યાબંધ પ્રવાસીઓ જે છે એ લોકો ઘાયલ થયા અને જે સત્તાવીસથી વધુ લોકો જે છે એ મૃત્યુ પામ્યા. હવે એવું કહેવાય છે કે પાકિસ્તાની આર્મી જે છે એનું મોરલ અત્યારે બહુ જ ડાઉન છે. એક બલુચિસ્તાનમાં જે બળવાખોરો જે છે એ પાકિસ્તાનની આર્મી પર હુમલા કરી રહ્યા છે, પાકિસ્તાનની આખી આખી ટ્રેન હાઈજેક કરી જાય છે અને સેંકડો લોકોને મારી નાખે છે. પાકિસ્તાન આર્મીના ઘણા બધા જવાનો અને એમના અધિકારીઓના મૃત્યુ થઈ ગયા છે. પાકિસ્તાને બાંગ્લાદેશના સરહદે ભારત સામે કાંકરી ચાળો કરવાની કોશિશ કરી, એમાં એ સફળ ન થયા. એટલે કાશ્મીરમાં એ લોકો અવારનવાર ચંચુપાત કર્યા કરે છે, ઉંબાડિયું ચાપ્યા કરે છે. અને આ વખતે એમને લાગ્યું કે જમ્મુ કાશ્મીરમાં પ્રવાસન જે છે એ પૂર બહારમાં ખીલ્યું છે અને હવે આ પ્રવાસન જે છે એને બ્રેક મારવા શું કરવું જોઈએ. મારા જ એક સાથીદારે જમ્મુમાં સબ્બીરભાઈ કે જે એક હોટલના માલિક છે એમની સાથે વાત કરી તો એમણે એવું કહ્યું કે આજની તારીખે જમ્મુમાં અને પહેલગામના આસપાસનો જે વિસ્તાર છે તમામ હોટલોમાં ફૂલ બુકિંગ થઈ ગયું છે, કારણ કે આ વખતે પ્રવાસીઓનો ધોધ વહી રહ્યો હતો, ધંધો ધમધોકાર ચાલતો હતો અને ત્યારે જ જે રીતના હુમલો થયો છે એને કારણે બધાને જ દહેશતનો જે માહોલ થયો છે. એ એવું વાત સંભળાઈ છે કે ઘણા બધા લોકો કે વેકેશનની શરૂઆત હતી અને લોકોએ જે એડવાન્સ બુકિંગ કરાવ્યા હતા એ બધા જ પોતાના બુકિંગ જે છે એ કેન્સલ કરશે. બીજું કે ત્રીજી જુલાઈએ અમરનાથની યાત્રા શરૂ થવાની હતી, એટલે અમરનાથની યાત્રા શરૂ થવા પહેલાંની જે તૈયારીઓ હતી એ વખતે જ જો પુલવામા કાંડ પછીનો આ સૌથી મોટો નરસંહાર થતો હોય તો સ્વાભાવિક રીતે કોઈ પણ પરિવાર પોતાના સદસ્યોને ત્યાં જતા અટકાવે, પ્રેમથી રોકે અને અમરનાથની યાત્રા પર પણ એક પ્રકારનો ફટકો પડે. એનું કારણ એ છે કે આખો વિસ્તાર દુર્ગમ છે અને એ વિસ્તારમાં આજની જ વાત કરું તો ત્યાં પોલીસને કે ગુપ્તચર વિભાગને પણ એવો અંદેશો નહોતો. સામાન્ય રીતે જમ્મુ કાશ્મીરમાં ઠેક ઠેકાને પોલીસ બંદોબસ્ત, સીઆરપીએફ હોય, બીએસએફ હોય, પેરામિલિટરી સ્ટાફ હોય અને પોલીસની ચોકીઓ લાગેલી હોય છે, પરંતુ આ વિસ્તાર એવો હતો કે જ્યાં પોલીસને કે ઇન્ટેલિજન્સ ને પણ એવો અંદાજ નહોતો કે અહીંયા ઉપરથી આવી અને આ રીતે હુમલો થશે. એનું એનું કારણ એ હતું કે ગુપ્તચરોને પણ આવી આશંકા નહોતી કે સરહદ પારથી સ્લીપર સેલ જે છે એ હુમલો તો કરાવી શકે, એવા ઇન્ટેલિજન્સ હતા કે જમ્મુ કાશ્મીરમાં હુમલો થઈ શકે, પણ એમણે હતું કે હુમલો શ્રીનગરમાં થશે, ઘાટીમાં થશે, જમ્મુમાં થશે, બીજી બધી જગ્યાએ થશે, પહેલગામમાં કલ્પના નહોતી. અને ત્યારે એવું લાગે છે કે એક ષડયંત્રના ભાગરૂપે પાકિસ્તાન પ્રેરિત લશ્કરે તોયબા જે છે એ લશ્કરે તોયબાનું એક બીજું ગ્રુપ કે જે જમ્મુ કાશ્મીરમાં અત્યારે એક્ટિવ છે, એનું નામ છે ટીઆરએફ ગ્રુપ. આ ટીઆરએફ એટલે the resistance front જેને કહેવાય છે, the resistance front જે છે એની એક સ્ક્વોડ છે અને એ સ્ક્વોડનું નામ છે ફાલ્કન સ્ક્વોડ. આ ફાલ્કન સ્ક્વોડ જે છે એ પાકિસ્તાની ફૌજ દ્વારા ટ્રેન કરવામાં આવી છે અને એવું કહેવાય છે કે જમ્મુ કાશ્મીરમાં એ લોકોના અનેક સ્લીપર સેલ છે જે જંગલમાં, પહાડીઓમાં, બીજી બધી જગ્યાએ રહે છે અને પાકિસ્તાનના એમના આકાઓ ઈચ્છે ત્યારે આ સ્લીપર સેલ જે છે એને એક્ટિવેટ એ લોકો કરી નાખે છે. કમનસીબી એ છે કે સત્તાવીસ જેટલા નિર્દોષ પ્રવાસીઓ જે છે આ આતંકવાદીઓનો ભોગ બન્યા છે. હવે જેડી વાન્સ ભારતના પ્રવાસે છે ત્યારે અમેરિકાને અને દુનિયાભરને એક મેસેજ આપવાની વાત કરે છે, કારણ કે ભૂતકાળમાં ક્લિન્ટન જ્યારે ભારતની મુલાકાતે આવ્યા હતા ત્યારે જમ્મુ કાશ્મીરમાંથી જ એકાએક છત્તીસપુરા ગામ પાસે લગભગ ચાલીસથી બેતાલીસ જેટલા શીખ, નિર્દોષ શીખ લોકોને રહેસી નાખવામાં આવ્યા હતા અને એને કારણે માત્ર ભારતમાં નહીં સમગ્ર વિશ્વમાં હાહાકાર મચી ગયો હતો કે તમે એક સાથે ચાલીસથી બેતાલીસ જેટલા શીખોને ગોળીએ કઈ રીતના દઈ શકો છો. અને ત્યારે ક્લિન્ટન અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ભારતના પ્રવાસે હતા ત્યારે આ પ્રકારની ઘટના જે છે એ એને પાકિસ્તાની આકાઓએ ભારતમાં જમ્મુ કાશ્મીરમાં અંજામ આપ્યો હતો. ટૂંકમાં ઈરાદો સાફ છે કે જમ્મુ કાશ્મીરમાં શાંતિ, અમન, ચેન અને પ્રવાસન ન રહે એના માટેનો આ એક કારસો છે એ આપણે સૌ જાણીએ છીએ. પાકિસ્તાની લશ્કર જે છે એ ઈરાદાપૂર્વક પાકિસ્તાનમાં જે અત્યારે બહુ જ ખરાબ આર્થિક પરિસ્થિતિ છે, લોકો પાયમાલી અને જેને કહે છે ને કે ગરીબી, મોંઘવારી, બેકારીના ખપ્પરમાં પીસાઈ રહ્યા છે, ત્યારે દુનિયાભરનું ધ્યાન પાકિસ્તાન જે છે એ બીજા દેશમાં આકર્ષિત કરવાની કોશિશ કરી રહ્યું છે અને પાકિસ્તાનમાં જ્યારે પણ સરકાર નબળી પડે ત્યારે કાશ્મીરી રાગ આલાપે છે. પણ એ કાશ્મીરી રાગ આલાપે અને ત્રાસવાદીઓને પ્રેરણા આપે એને કારણે ભારતમાં નિર્દોષ લોકો જે છે એ બાપડા રહેસાઈ જાય છે. અલબત્ત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સાઉદી અરેબિયાથી ટ્વીટ કરીને કહ્યું છે કે કોઈ પણ પ્રકારના દોષિત જે છે એ લોકોને અમે છોડીશું નહીં. ત્રાસવાદીઓનો અંજામ જે છે એ એમની બુરી વલે કરવાની ખાતરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપી છે. એટલું જ નહીં, મોડી રાત્રે પોતાનો પ્રવાસ ટૂંકાવીને એ ભારત પરત ફરી રહ્યા છે. બુધવારે સવારે અર્જન્ટ ઇમરજન્સીની મિટિંગ પણ રાખવામાં આવી છે. અમિતભાઈ શાહ અત્યારે શ્રીનગરમાં મિટિંગ લઈ રહ્યા છે. જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાથી માંડીને બધા ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પરિસ્થિતિનો ક્યાસ કાઢવાની કોશિશ કરી રહ્યા છે. પરંતુ એક વાત સાચી છે કે આતંકવાદીઓ જે છે એ જમ્મુ કાશ્મીરમાં શાંતિને દોડવાનું કામ જે છે એ કરી રહ્યા છે અને એનો ભોગ જે છે એ એક ગુજરાતી સહિત સત્તાવીસ જેટલા નિર્દોષ નાગરિકો બન્યા છે. એમાં બે તો બાપડા એવા હતા કે મૂળ કર્ણાટકના, પરંતુ આમ વિદેશમાં સ્થાયી થયેલું દંપતી કે જે શ્રીનગરમાં શિકારા અને હાઉસબોટમાં રહી અને અહીં પ્રવાસે આવ્યા હતા અને એમણે એક વીડિયો બનાવ્યો હતો અને પોતાના પરિવારજનોને કહી રહ્યા હતા, પોતાના પ્રવાસન મેનેજરને કહી રહ્યા હતા કે અમારો પ્રવાસ બહુ જ સરસ છે અને હવે એક દિવસ પછી અમે પાછા માદરે વતન આવીશું. અને એમનું એ સ્વપ્ન નંદવાઈ ગયું અને દેશના હજારો પરિવારો કે જેમના સગા સંબંધીઓ આમાં મૃત્યુ પામ્યા છે એ લોકો તો દુઃખી છે જ, સમગ્ર દેશ આ ઘટનાક્રમથી દુઃખી છે. અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે પણ ટ્વીટ કરીને ભારતને સધિયારો આપતા કહ્યું છે કે આતંકવાદીઓને ઝેર કરવામાં અથવા તો એનો સફાયો કરવામાં અમેરિકા પણ ભારતની પડખે છે. અલબત્ત આગે આગે દેખો હોતા હે ક્યા. મિત્રો, બહુ દુઃખદ વાત છે એટલે બહુ વિગતે વાત કરવાનો આ પ્રસંગ નથી, પરંતુ તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ પ્રકારના આતંકવાદીઓનો સફાયો કરવા માટે શું કરવું જોઈએ, તમે શું માનો છો, તમારી પ્રતિક્રિયા અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.